તો ગીર સોમનાથ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં લોકસભાની જુનાગઢ બેઠકમાં સમાવિષ્ટ ગીર સોમનાથ જિલ્લામાં ચાર વિધાનસભા મત વિસ્તાર માટેના ઈવીએમ મશીનોને ઇણાજ ખાતે આવેલા વેરહાઉસથી રવાના કરવામાં આવ્યા હતા. ત્યારે રવાના કરવામાં આવેલા આ ઈવીએમ મશીન જે તે વિધાનસભા મત વિસ્તાર ખાતે સુરક્ષિત રીતે રાખવામાં આવશે અને મતદાનના દિવસે તેનો મતદાન માટે ઉપયોગ કરવામાં આવશે. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારીની નિશ્રામાં સુદૃઢ અને શાંતિપૂર્ણ વાતાવરણમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજાય તે માટે ચૂંટણી તંત્ર પણ સજ્જ થયું છે. ત્યારે તેના ઉપલક્ષ્યમાં રાજકીય પક્ષોની ઉપસ્થિતિમાં બેલેટ યુનિટ કંટ્રોલ અને વીવીપેટનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે ઈવીએમ મશીનોને જે તે સ્થળે સુરક્ષા સાથે રવાના કરવામાં આવ્યા હતા. તો ઇણાજ વેરહાઉસ ખાતેથી જિલ્લાની ચારેય વિધાનસભામાં ઉપયોગમાં લેવાનાર એક હજાર બસો નવ્વાણું બેલેટ યુનિટ, એક હજાર બસો નવ્વાણું કંટ્રોલ યુનિટ અને એક હજાર ચારસો બે વીવીપેટનું રાજકીય પક્ષો અને આરઓની હાજરીમાં વિતરણ કરવામાં આવ્યું હતું.